તો સુરતમાં વાહન ચાલકો માટે ફરજિયાત હેલ્મેટનો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ટુ વ્હીલરમાં હેલ્મેટ નહીં પહેરનારાને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. શહેરમાં વિવિધ સ્થળ પર ટ્રાફિક પોલીસની 250 ટીમ તૈનાત કરવામાં આવી છે. હેલ્મેટ નહીં પહેરનારને સ્થળ પર જ દંડ અને ઈ મેમો આપવામાં આવશે. પોલીસે 45 દિવસ સુધી હેલ્મેટ જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું અને 3000 કોન્સ્ટેબલના મોબાઈલ ફોનમાં વીઓસી એપ ઇન્સ્ટોલ કરી દેવામાં આવી છે. આ એપના માધ્યમથી જે પાડેલો ફોટો અને તેનું કમાન્ડ કંટ્રોલ રૂમમાં સીધું જશે અને કમાન્ડ મળતા કંટ્રોલ રૂમમાં જે તે વાહન ચાલકના નામે મેમો છે તે બનશે. તો જે પ્રકારે અત્યાર સુધી અભિયાન છે તે ચલાવવામાં આવ્યું હતું ને હવે આજથી જ કાર્યવાહી. સુરતમાં વાહન ચાલકો માટે ફરજિયાત હેલ્મેટનો નિયમ છે તે લાગુ કરવામાં આવ્યો છે અને તેને જ લઈને હવે આ ડ્રાઈવ ચલાવાઈ રહી છે. જો ટુ વ્હીલર ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તેને સ્થળ પરથી જ 500 રૂપિયાનો મેમો ફટકારવામાં આવશે અથવા તો તેને ઈ મેમો છે તે આપવામાં આવશે અને આ પ્રકારની કાર્યવાહી છે તે સુરત પોલીસે હાથ ધરી છે. શહેરના વિવિધ સ્થળ પર ટ્રાફિક પોલીસની 250 જેટલી ટીમ તૈનાત છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. શૈલેષ, સુરતમાં જે પ્રકારે અત્યાર સુધી અભિયાન છે તે ચલાવવામાં આવ્યું, લોકોને જાગૃત કરવામાં આવ્યા હેલ્મેટ પહેરવા માટે, હવે સુરતમાં વાહન ચાલકો માટે આ હેલ્મેટ છે તેનો નિયમ ફરજિયાત લાગુ કરી દેવામાં આવ્યો છે. શૈલેષ.
31મી ડિસેમ્બરે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લોકોને 45 દિવસની મુદત આપી હતી કે 45 દિવસના પછી એટલે કે 15મી ફેબ્રુઆરીથી સુરત શહેરમાં ફરજિયાત હેલ્મેટનો અમલ શરૂ કરવામાં આવશે અને તેને માટે છેલ્લા 10 દિવસથી અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું હતું. તેમ છતાં ઘણા લોકો એવા છે જે હેલ્મેટ પહેરીને આવતા નથી. આ એક વ્યક્તિને રોકવામાં આવ્યા છે, એમની સાથે વાત કરી. આપને હેલ્મેટ નહીં પહેના હે, આપકો પતા થા યા નહીં?
नहीं, पता है हेलमेट पहनना जरूरी है। हाँ, गलती से नहीं पहने, भूल गए थे।
ચોક્કસ લોકો આવી રીતે જ વાત કરી રહ્યા છે કે ખબર છે હેલ્મેટ પહેરવાનું છે, પરંતુ ભૂલ થઈ ગઈ છે અને તેને કારણે હેલ્મેટ પહેર્યું નથી એવી વાત કરી રહ્યા છે. અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં અત્યારે ચેકિંગ પણ ચાલી રહ્યું છે. અત્યારે સાહેબ, હેલ્મેટ બાબતે કયા પ્રકારનું ચેકિંગ ચાલી રહ્યું?
શહેરી વિસ્તારમાં જે 45 દિવસની મુહિમ ચલાવવામાં આવી હતી કે તમે અવશ્ય હેલ્મેટ પહેરજો, તમારી પોતાની સુરક્ષા માટે છે, તો જે લોકો હવે હેલ્મેટ નહીં પહેરે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પ્રથમ વખત પકડાશે તો રૂપિયા 500 અને બીજી વખત જો એ વ્યક્તિ પકડાશે તો 1000 રૂપિયા જેવી રકમ એમને દંડ સ્વરૂપે ભરવી પડશે. જે લોકો વારંવાર હેલ્મેટ નહીં પહેરે એમના વિરુદ્ધ એમનું લાયસન્સ રદ કરવા સુધીની પ્રક્રિયાઓ કરવામાં સૂચના છે.
ટ્રાફિક વિભાગ, શહેર પોલીસ વિભાગ દ્વારા સઘન ઝુંબેશ ચલાવવામાં આવી જાગૃતિ માટે. હવે લોકો કેવા બહાના કાઢે છે કે હેલ્મેટ કેમ નથી?
જનરલી લોકોનું બહાનું એવું હોય છે કે હું હેલ્મેટ ઘરે ભૂલી ગયો છું અથવા મારે ખરીદવાનું બાકી છે. ઘણા લોકો પોતાના સ્કિન ડિસીઝના પ્રોબ્લેમ બતાવતા હોય છે. ઘણા લોકો એવું કહે છે કે મારા માથાના માપનું હેલ્મેટ મળતું નથી. આવા અલગ અલગ પ્રકારના બહાનાઓ પબ્લિક પાસેથી સાંભળવા મળે છે.
ચોક્કસ, આજે સવારથી જે અભિયાન છે એમાં કેટલાક લોકોને દંડ કરવામાં આવ્યા?
મેક્સિમમ લોકોને, જેટલા હેલ્મેટ વગરના મેક્સિમમ લોકો મળી આવ્યા છે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એક ટીમ સ્વરૂપે ટ્રાફિક બ્રાન્ચના મારી સાથેની એક ટીમ આખી અહીંયા વાય જંકશન ખાતે હાજર છે.
ચોક્કસ, હું ફરીથી દ્રશ્યો બતાવીશ કે અહીંયા જે ચાર રસ્તા છે એ ચાર રસ્તાની ઉપર અહીંયા પોલીસની આખી ટીમ ઊભી છે. આવી 250થી વધુ ટીમ જે છે સમગ્ર Surat શહેરના તમામ ચાર રસ્તાઓ અને જે ટ્રાફિક પોઈન્ટ છે ત્યાં ઊભી છે અને ત્યાં આવી જ રીતે સઘન ઝુંબેશના ભાગરૂપે ચકાસણી હાથ ધરાઈ રહી છે. અલબત્ત એક વાત આજે સવારથી જોવા મળી રહી છે કે મોટાભાગના ટુ વ્હીલર ચાલકો જે છે એ હેલ્મેટ પહેરીને બહાર નીકળ્યા હોય તેવું દેખાય છે. તેમ છતાં પણ અસંખ્ય એવા લોકો છે જેઓ હેલ્મેટ પહેરીને આવતા નથી અને તેઓ એમનેમ જ પોતાનું ટુ વ્હીલર લઈને નીકળ્યા છે. તેમની સામે દંડ સહિતની ઈ મેમો સહિતની કાર્યવાહી હાલ ચાલી રહી છે. જી.
બિલકુલ શૈલેષ, જાણકારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.